ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ છાશવારે ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે આ રેલાતા ગંદા પાણીની સ્થાનિક રહીશો દ્વારા અનેક રજૂઆતો કરવા છતાં પણ પાલિકા તંત્ર દ્વારા તેનું કાયમી અને યોગ્ય નિકાલ ન લાવતા સ્થાનિક રહીશોમાં પાલિકા તંત્રની કામગીરી સામે પણ પ્રશ્નો ઉદ્ભવ્યા છે. ત્યારે પાટણ શહેરના ગુલશન નગર રોડ પર આવેલ ભીલવાસ ખાતે છેલ્લા 3 માસથી ભૂગર્ભના ગંદા પાણી જાહેર માર્ગો પર રેલાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. આ અંગે પાટણ નગરપાલિકા પ્રમુખ સહિત સ્થાનિક કોર્પોરેટરોને અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. ત્યારે ભીલવાસના સ્થાનિક રહીશો દ્વારા આ અંગેની રજૂઆત આમ આદમી પાર્ટીને કરાતા તેઓએ સ્થળની મુલાકાત લઈ પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી આ સમસ્યાનું કાયમી અને યોગ્ય નિરાકરણ 2 દિવસમાં લાવવાની માંગ કરી હતી. અને જો 2 દિવસમાં ભૂગર્ભના રેલાતા ગંદા પાણીનો નિકાલ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે પાટણ નગરપાલિકાનો ઘેરાવ કરી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપેલા આવેદનપત્રમાં આપી હતી.
વેચુકાટ વિસ્તારના અંદર આવેલી શિવનગર સોસાયટી હર્ષનગરની એક્ઝેક્ટ પાછળ છેલ્લા 1-2 મહિનાથી ગટરના ઉભરાતા પાણીની સમસ્યા છે. તેમજ નગરપાલિકા દ્વારા જે કચરા ઉઠાવવા માટે જે આવે છે એ સ્વચ્છતા ઉઠાવવા માટે જે ટ્રક આવે છે એ પણ આવતી નથી. તેમજ અત્યારે ચોમાસું છે અને આ ઉભરાતા ગટરના પાણીની એટલી ગંભીર સમસ્યા છે અને એના કારણે ત્યાં આગળ રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે. અમે વારંવાર નગરપાલિકા પ્રમુખ અને ગટરના ચીફ ઓફિસરને ફોન કર્યા છે, તેમ છતાંય અમારી કોઈ વાત સાંભળવામાં આવી નથી. અને આજે થાકી અને એ વિસ્તારના રહીશો ચીફ ઓફિસર સાહેબને મળ્યા અને વિસ્તારની ગંભીરતા લેવા બાબતે એમને જાણ કરી અને એમને આશ્વાસન આપ્યું છે કે તમને 2 દિવસના અંદર જે ગટરના ઉભરાતા પાણીની જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે અમે દૂર કરી આપીશું.
10ની અંદર વેચોખાટ ભઠ્ઠીવાળો આવેલો છે, એની અંદર એક મહિનાથી ગટર લાઈનનું પાણી આવે છે અને પાણી આવે પણ આખો વેસુખાટ તે અંદર જાય છે. પણ પાટણ નગરપાલિકાના કોર્પોરેટરો એક મહિનાથી તાકવા આવતા નથી. ખાલી પંપ પેલું મશીન લાવી સાફ કરીને જતા રહેશે. પછી અને આના આરસી રોડ બનાવે છે, આરસી રોડ બનાવે છે તો આના ભૂંગળા તો મોટા તો નાખવા જોઈએ ને. વારંવાર રજૂઆત કરતા નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર બરાબર રજૂઆત કરી, પણ એ લોકો કામદારો મોકલે છે ખાલી હરિયા નાખીને અને પાછું એની ભોજન હોય છે. પણ મારે એમ કહેવું કે વોર્ડ નંબર ચૂંટાયેલા કોર્પોરેટર 10 નંબરના આજે વોર્ડ નંબર 10ના કોર્પોરેટરના વેસુ ખાટના રોડ ઉપર પાણી જાય છે, એક મહિનાથી રોગચાળો નીકળશે, એ જવાબદારી કોણ? નગરપાલિકા હિરલબેન પરમાર લેશે.